સમીક્ષા કરી આ બેઠકમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ વિભાગના અધિક મુખ્ય સચિવ રવિ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને સિવિલ ડિફેન્સ અને મનોજ અગ્રવાલ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા પહેલગામ હુમલામાં છવ્વીસ નિર્દોષ નાગરિકોના મોત થયા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે સરહદ પર તણાવની સીધી પેદા થઈ છે એવામાં ભારત સરકારે આવતીકાલે સાત મહિના રોજ ગુજરાતમાં ઓગણીસ શહેરની સાથે દેશના બસો ચુમ્માલીસ શહેરમાં મોકડ્રીલ યોજવાનો નિર્ણય કર્યો છે જેની તૈયારીઓ આરંભી દેવામાં આવે છે ગુજરાતમાં પણ મોકડ્રીલને લઈ ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટને તેના ઇમ્પોર્ટન્સ અથવા સેન્સિટિવિટીના આધાર પર ત્રણ કેટેગરીમાં વહેંચવામાં આવ્યા છે કેટેગરી એકમાં તે ડિસ્ટ્રિક્ટ છે જે સૌથી સેન્સિટિવ છે ગુજરાતમાં આવા ડિસ્ટ્રિક્ટની સંખ્યા ત્રણ છે જ્યારે કેટેગરીમાં બેમાં દસ અને કેટેગરી ત્રણમાં છ ડિસ્ટ્રિક્ટનો સમાવેશ થાય છે સરકારના જણાવ્યા અનુસાર મોકલી દરમિયાન આ મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવશે હવાઈ હુમલાના સાયરનનું નિરીક્ષણ અને ઉપયોગ હુમલાના કિસ્સામાં પોતાને બચાવવા માટે સામાન્ય લોકોને વિદ્યાર્થીઓને તાલીમ ક્રેશ બ્લેકઆઉટ વ્યવસ્થા મહત્વપૂર્ણ સ્થળો છુપાવવાની તૈયારીઓ વિસ્તાર ખાલી કરાવવાની યોજનાઓને અપડેટ કરવી અને એનો અભ્યાસ કરવો આ મોકટેલનો હેતુ લોકોને કોઈપણ કટોકટી માટે તૈયાર કરવાનો છે